ભાવ ને કેન્દ્ર સરકાર ને કે દિલ્હી ને કેસનગા કે નાસિક કે વિદેશ ને મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આવતીકાલે સફેદ ડુંગળીમાં જે ભારે ભારે ભાવમાં ઘટાડો આવે છે એમાં ડીઆઈડેસનવાળા અને અમુક વેપાર લૂંટપાટ વેપારીઓ જે લૂંટ ચલાવી અને છેતરવાના ધંધા કરે છે એવું સતત બે ત્રણ મહિનાથી આવતું હતું એટલે આ બાબતે અમે આવતીકાલે તારીખ બાવીસ ચાર બે હજાર અને મંગળવારે સવારે સાડા દશે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મા ખડીયામાંના ફટાંગણમાં અમે ખેડૂતોને એક સંમેલન રાખેલું છે એમાં ભાવનગર જિલ્લાના અમરેલી સૌરેન્દ્રનગર ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટ વિગેરે જિલ્લાના સફેદ ડુંગળી પકવતા ખેડૂતોને હાજરી આપી અને જેના અહીંયામાં ખેડૂતોનું હિત સમાયેલું હોય એવા તમામ જિલ્લાના આગેવાનોને પણ આ બાબતમાં અહીંયા હાજરી આપી અને ખેડૂતોની વાતને સમર્થન આપવું સફરેટ ડુંગળી છે એને સરકારને કે ભાવને કે કેન્દ્ર સરકારને કે દિલ્હીને કે લોસણગાવ કે નાસિક કે વિદેશને આરે કાંઈ લેવા દેવા નથી આ તો ફક્ત મહુવા પૂરતી જ ડિહેડેશન પૂરતી જ હોય છે એટલે મહુવાના ડિહેડેશન અને આ વેપારીઓ જો ધારે તો ખેડૂતોને ત્રણસો રૂપિયાની મન ડુંગળી ખરીદી શકે એમ છે પણ નીચા ભાવ લાવી અને બે દિવસથી તો ફોની અંદરથી શરૂઆત કરે અને હવાથી દોઢ એટલે મોટી લૂંટ ચાલે છે એ આવતીકાલે તમામ ડુંગળે સમાપ્ત થઈ જવાની છે એટલે અમે મિટિંગ રાખીએ અને આવતીકાલ પછી ડુંગળે કઈ રીતે લાવી કેમ લાવે અને યાળવાળા પણ અત્યારે શાવમાંથી દર્શાવી છે કે જ્યાં હું ખેડૂતો આગેવાનો નહીં છે જ્યાં સુધી અમે યાળમાં ડુંગળે નહીં લાવીએ બહાર પણ ડુંગળે ખેડૂતો વેચી નાખે એને માટે પણ શું કરવું એ પણ ઘાલ સર્ચા થાય છે એટલે યાળવાળાને અમે કીધું છે વિનંતી કરી અને પ્રમુખ શ્રી અને શેખર શ્રી નાખી ટીમે એને દર્શાવી છે તેમ છતાં જો કાલ જાહેરાત કરશે અત્યારે કે એમાં કાંઈ યાર્ડવાળા ડુંગળીની લાવવા માટેની બહાર જાહેરાત કરશે તો એ ક્યાંક ને ક્યાંક મિલી ભગત સાબિત થાય પણ અમને પૂરો વિશ્વાસ છે કે અમને પૂછ્યા વગર યાર્ડવાળા કાલ સુધી ડુંગળી લાવવાના નથી અને કોઈ અફવા ફેલાવતો હોય તે ખોટે છે તેમ છતાં કાલે શું થઈ જાય એ ખબર પડશે પણ સપેદ ડુંગળી બાબતનો કાલે ધક ધગતા નિર્ણયો લેવાના છે અને વાળાની મીલી ભગત થઈ આ કે ખુલ્લી કરવા નથી અને ખેડૂતોને ડુંગળીમાં ન્યાય મળી રહે અને ડુંગળીના ભાવ ખેડૂતોને અહીંયા મહવા પૂરતી ડુંગળી છે મહવા વાળાને એને ભાવ આપે એવું અમે કાલે વ્યવસ્થા કરજો એટલે તમામ ખેડૂતભાઈઓને અમારી વિનંતી છે કે કાલે દસ આરાધે મોટી સંખ્યામાં મોવા પધારો અને આપણો અવાજ છે એ ગુણંદ બનાવી અને આપણું શક્તિ પ્રદર્શન એ બતાવી કે ખેડૂતોમાં હું તાકાત છે જય હિન્દ જય ભારત